એમએ સેમેસ્ટર ત્રણ, પેપર પંદર, ગ્રંથકાર રઘુવીર ચૌધરી, એમની એક પછી એક કવિતા આપણે ભણી રહ્યા છીએ. આજે આ એક નદી, સાબરમતી નદી વિશેનું આ અછાંદસ કાવ્ય. પેલા કવિતા, પછી એના વિશેની વાત. દર્પણમાં મારા ચહેરાની પાછળ હજી વહેતી આ એક નદી નામે સાબરમતી. અમથી અમથી ખમચાતી મારી નીંદર પરથી પસાર થતી, સવારે ધુમ્મસમાં ભળીને લગભગ પુલ નીચે એ અટવાઈ જતી અને ચારેકોર જાગતા અવાજમાં ખોવાઈ જતી એની જાણીતી ગતિ. એક સામટી એ અદૃશ્ય થતી આ શહેર જેટલા જૂના આકાશમાં ને વળી પાછી ઉતરતી સ્મરણમાં સચવાઈ રહેલ પર્વતની તળેટીમાં. એમ તો એ તળેટીથી તે છેક અમારા મકાનને ટેકો દેતી દિવાલ સુધી એના પૂર ચડી આવ્યા છે, પણ અમે બારણાં ખોલી બહાર આવીએ એ પહેલાં એ ઓસરી ગયા છે. આ વર્તમાન બહારની કોઈક ક્ષણે ખુલ્લી રહી ગયેલી બારીમાં થઈને એનું પ્રતિબિંબ દર્પણની પહેલી ગમ વહી જાય છે અને વહે જ જાય છે છેક જોગના ધોધ સુધી. હા, છેક જોગના ધોધ સુધી. પહેલાં તો અમે જોગના ધોધના બે પ્રતિબિંબ જોયેલા જે આંખોમાં, તે હજી યાદ છે. હા, હજી યાદ છે, પણ સાંભળીએ છીએ કે જોગનો ધોધ સુકાઈ ગયો છે. સાંભળીએ છીએ કે જોગનો ધોધ સુકાઈ રહ્યો છે આ નદીની જેમ જ. અમે માનવા તૈયાર છીએ કે હજી પૂર આવશે, પણ સવારે દિવાલની પાછળથી કે રાત્રે અધખુલ્લી આંખે અમે જોઈએ છીએ કે સુકાઈ રહી છે આ એક નદી નામે સાબરમતી. તો અછાંદસ આમ પણ રઘુવીરને વધારે ફાવે છે. કાવ્યનો આરંભ એના અસ્તિત્વ સાથે અભિન્નપણે જોડાયેલી સાબરમતીથી કર્યો છે, પણ આ એ સાબરમતી છે જે સુકાતી જાય છે, સુકાઈ ગઈ છે. અત્યારના લોકોને કદાચ એ ભીની લાગે તો એનું કારણ એમાં નર્મદાનું પાણી ઉધાર આપ્યું છે તે. ભગવતી કુમાર શર્મા કહે છે કે શ્રી ઉષ્ણસ તૃણના કવિ છે, જયંત પાઠક વગડાના કવિ છે, પ્રહલાદ પારેખ અંધકારના કવિ છે, તો રઘુવીર ચૌધરીને ભગવતી કુમાર શર્મા નદીના કવિ કહે છે. એમના સમગ્ર કવિતામાં નદી સતત ઉપસ્થિત છે. એક સુકાતી મૃત્યુગામી નદી કવિને રહી રહીને દેખાય છે.
રઘુવીરના કાવ્યો એની નીચે લીટી દોરે છે. એમનું સરિતા અનુસંધાન જુઓ. નદી કિનારે છું, પણ વચ્ચે દિવાલ છે. જુએ છે કોણ? ડૂબતી નદી. મેં વાવેલા સપના ઉગે નદી કિનારે. દ્વાર ખોલીને પ્રભાત શોધવા નદી તીરે પહોંચું છું. આ ભૂમિને અંગાંગ સોંપી દઈ સોંપી દઈને આ નદીના અવાચક શિખરોનો સ્પર્શ પામતો કોઈ સતતવાહી નિદ્રાને ઓઢીને હું પોતાને વિસરી શકું એમ નથી. આમ અનેક રૂપે એમની કવિતામાં નદી હાજર છે. કવિ દર્પણમાં જુએ છે અને ચહેરાની પાછળ એમને નદી વહેતી લાગે છે. એ નદી એમની નીંદર પરથી પણ પસાર થઈ શકે છે. શહેરમાં એ લગભગ અદૃશ્ય થઈ જાય છે, પણ સ્મરણમાં સચવાઈ રહેલ પર્વતની તળેટીમાં તે વળી ઉતરી આવે છે. એ નદીમાં ક્યારેક પૂર આવે છે, પણ મૂળભૂત તો એ સુકાઈ ગયેલી નદી છે. અમે માનવા તૈયાર છીએ કે હજી પૂર આવશે, પણ સવારે દિવાલ પાછળથી કે રાત્રે અધખુલી આંખે અમે જોઈએ છીએ કે સુકાઈ રહી છે આ એક નદી, નામે સાબરમતી. નદી રઘુવીરની કવિતામાં એક સબળ સજીવ પ્રતીક બનીને સતત આવે છે. એક સ્થળે એક કવિતામાં એ કહે છે, મારો તો તટવાસી સ્વભાવ. તમસા એમના કાવ્ય સંગ્રહનું નામ છે, એ પણ એક નદીનું જ નામ છે. નમું તને સૂર્ય તમસા નદીને, તીરે સ્ફુરેલી મુજ આદિ હૈયે જે અંજલિ વેદનની સમર્પું. આમ તમસા નદીનું, કવિનું અને કવિતાનું સાતત્ય રામાયણથી લઈને છેક સાંપ્રત સુધી અનુભવાય છે. આ કાવ્ય એક નદી એ સંસ્કૃતિ સામયિકમાં છપાયેલું. કાવ્યના મથાળે જ નદી જણાય છે, કવિ એનું નામ નથી આપતા, પણ પછી જ્યારે નામ આપે છે ત્યારે પણ એ નદી સ્થળ કાળની મર્યાદાને વટાવી જતી કોઈ વ્યાપક, કોઈ એક દેશ વતી નહીં, કોઈ નામધારી નહીં તેવી બની જાય છે. જોગના ધોધના પાણી સાથે તે એકાકાર પણ બની જાય. નદીથી તરત લોકમાતાનો વિચાર મનમાં આવે. સંસ્કૃતિનો અસ્ખલિત પ્રવાહ પણ એમ જ મનમાં ધૂંધળું રૂપ લે. આ એક નદી ક્યાં વહે છે? દર્પણમાં, મારા ચહેરાની પાછળ.
કવિનું ઘર એવું નદી કિનારે હોય કે તેના દર્પણમાંથી બારી બહારની સૃષ્ટિ નદી દર્પણમાં નિરખનાર કવિની પાછળ જણાય, પશ્ચાદભૂ રચી આપતી. આ સાવ અશક્ય નથી. કવિએ એક સારું ચિત્ર ઉપસાયું છે એમ વિચારી આગળ વધીએ તો આ નદી નામે સાબરમતી, અરે એ તો નીંદર પરથી પસાર થતી. અને અહીંથી હવે તમારો મુખ્યાર્થ બાદ શરૂ થાય છે. કવિતા વ્યંજના સ્તરે જતી રહેશે. ચહેરાની પશ્ચાદભૂમાં નદી નથી એમ નહીં, પણ એ કોઈ વિલક્ષણ છે અને એ તો અવાજમાં ખોવાઈ જાય છે. નદી સુકાઈ જાય માનીએ, પણ એ અવાજમાં શી રીતે ખોવાઈ જતી હશે? આપણને દ્રઢ પ્રતીતિ થાય કે આ સાચે જ કોઈ વિલક્ષણ નદી છે. નદીને પ્રતિનિધાન કહીશું. કાવ્ય જેમ આગળ વધે એમ નદી બાજુ પર ખસતી જાય છે અને અમારા મકાનને ટેકો દેતી દિવાલ પાસે આવી જાય છે. દર્પણથી કાવ્યનો આરંભ થાય છે. આ જગતમાં માનવીને એનું રૂપ બીજે ક્યાંય નિરખવા મળતું નથી, પ્રતિરૂપ પણ નહીં. માત્ર દર્પણમાં જ માનવી પોતાને નિહાળી શકે. અને વિચિત્રતા તો એ છે કે નદીને પણ દર્પણમાં જ નિહાળે છે. એને તમામ દૃશ્ય જગત જોવા માટે આઈનાઓ ગોઠવી રાખ્યા છે અને એમાં ઉઠતા બિંબોને આધારે જીવન જીવે છે. એટલે જ કવિ લોરકાએ કહ્યું છે, Why was I born surrounded by mirrors? દર્પણ હંમેશા તત્ક્ષણને નિરૂપે છે, પણ કવિ કલ્પે છે એની પાછળ જાણે અતીતનો કોઈ પ્રવાહ રહ્યો છે. આ ચહેરો જે દર્પણમાં સ્વને અવલોકે છે એની પશ્ચાદભૂમાં કશોક પ્રવાહ રહ્યો છે જેનું નામ સાબરમતી નદી છે. સાબરમતી સાથે સંયુક્ત સઘળી અર્થ છાયાઓ કવિને અભિપ્રેત હશે જ. સાબરમતી આશ્રમ અને સાથે સાથે ગાંધીનું સ્મરણ થયા વગર પણ નહીં રહે. નદીનો પ્રવેશ આશંકાભર્યો છે. અમથી અમથી ખમચાતી, અહીં ગભરાટ નથી, સંકોચ નથી. આમ તો સ્થળ પ્રવેશ યોગ્ય છે, પરંતુ અનુભવના અંતે આવો સંકોચ પ્રવેશ્યો હશે. કોઈ અભિજાત કન્યાનું ગતિચિત્ર આ ત્રણ શબ્દોમાં કવિ અંકિત કરે છે. નિદ્રા પરથી એ પસાર થાય છે. એ જગાડીને જતી નથી, એ નિદ્રામાં પ્રવેશતી નથી, આવે છે અને પસાર થઈ જાય છે. બંને સમય નિદ્રાધીન અવસ્થાના છે. નિદ્રા તૂટતી નથી, એના જળની ઝંકોર લાગતી નથી, એ ભીંજાવતી નથી, એમાં સ્નાન કરીને પવિત્ર થવાતું નથી.
હવાના કોઈ આકાર જેવી એ આવે છે અને ધુમ્મસમાં અટવાઈ જાય છે. અહીં ધુમ્મસ, પુલ, અવાજ આ ત્રણેય માટે સીધા સમાંતરો કવિ ઊભા નથી કરતા, ત્રણેય સૂચક છે. ધુમ્મસ એક રીતે પૂર્વકાલીન ધૂંધળાપણું, પુલ સંધાન રૂપે પાર કરાવનાર સાધન રૂપે. આ પુલ એ ગતકાળ અને સાંપ્રત વચ્ચેનો પણ છે. નદીએ જળથી માર્ગ કર્યો છે, એને પાર કરવા રચેલો પુલ ધરતીના બે સરખા છેડાઓનો હસ્તમિલાપ કરાવી આપે છે. જલ તત્વ અને સ્થળ તત્વનો એક સંયોગ સર્જાય છે એમ નદી અને પુલો પણ છે. તેથી નદી પુલ નીચે અટવાઈ જાય છે. ઇતર અવાજો એટલા પ્રચંડ છે કે એમાં નદીના નદીની ગતિના લય જે ક્યારેક ગુંજતો હશે અથવા તો કોઈ બીજા સ્થળે ગુંજતો હશે એ અહીં તો વિલુપ્ત થઈ જાય છે. અહીં બાકીના અવાજો જ સંભળાય છે. નદીનો ખળખળાટ અહીં છે પણ નહીં, એ ધુમ્મસની જેમ ગાયબ થઈ જાય એવી સાબરમતી અમદાવાદમાં છે. ક્યારેક ક્યાંક બીજા સ્થળે એનો ખળખળાટ ગુંજતો હશે પણ અહીં તો નહીં. એક સમગ્ર ચક્ર કવિ કલ્પે છે. પર્વતની તળેટીમાંથી ઉદ્ગમ પામતી નદી ધુમ્મસમાં એકરૂપ થઈ જાય છે અને પુનઃ પ્રાદુર્ભાવ પામે છે ધુમ્મસ રૂપે તળેટી સુધી પહોંચીને કદાચ. આ સમીક્ષક આપણા વિવેચક કહે છે. આ નદીના પાણી વહેતા વહેતા છેક ઘરના ઉંબર સુધી આવી પહોંચ્યા, પણ એના જળનું જરી આચમન પણ શક્ય ન બન્યું. અમે બારણા ખોલી બહાર આવીએ એ પૂર્વે તો પાણી ઓસરી ગયા. બારણા ખોલતા કેટલો વિલંબ કર્યો હશે એ તો કલ્પવું અનેક વાર નહીં, સર્વદા આમ જ બનતું રહ્યું છે. બંધ દ્વાર ખોલી બહાર આવતા પૂર્વે તો આવનારે વિદાય લીધી હોય. અતીતે એક બારી ખુલ્લી રાખી છે, એ બારી પોતે જ અતીતનું રૂપ હોઈ શકે. તેમાંથી એ નદીનું પ્રતિબિંબ પાડે છે અને એ નદી જોગના ધોધ સાથે એકરૂપ બની જાય છે. એટલે અહીંયા દર્પણ છે એ હકીકતે દર્પણમાં જે દેખાય છે એ હકીકતે તો અતીતની નદી છે, જે વહેતી નદી છે, જેનો ખળખળાટ અવાજ છે, એ ધુમ્મસરૂપી નથી. સ્થળના સીમાડાની વાત જતી કરીએ તો પણ કોઈ એક નદી નહીં પણ તમામ નદીનો અહીં અર્થ કવિને ઈષ્ટ હશે. ધોધ અને નદીના પ્રવાહની ગતિના પ્રભેદો છે, એ સ્વરૂપાંતરો છે. કોઈની આંખમાં એ ધોધ નિહાળ્યો છે, પણ હવે તો એ જળરાશિ ધોધ પણ સુકાવા માંડ્યો છે. કાવ્યમાં છેલ્લે કવિ આશા વ્યક્ત કરે છે સુકાઈ ગયેલી નદીમાં પૂર આવવાની, અને સાથે જ વાસ્તવ પણ વ્યક્ત કરાયું છે. પણ અત્યારે તો એ સુકાઈ રહી છે એ હકીકત છે, એ નીંદરમાં અનુભવાય છે. સાબરમતી નદી જેટલી કાવ્ય નાયકની છે એટલી શહેરની છે. શહેરના કોલાહલમાં ખોવાઈ જતી આ નદીના મૂળનું સ્મરણ કાવ્ય નાયક કરે છે, કેમ કે બારણા ખોલીને બહાર આવીએ એ પહેલાં ઓસરી જતા સાબરમતીના પૂર ધીમે ધીમે દૂર થતી નદીને સૂચવે છે. પરંતુ વહેતી સાબરમતીનું સ્મરણ છેક જોગના ધોધ સુધી પહોંચે ત્યારે એનો આપણે વ્યાપ અનુભવી શકીએ છીએ. હજી કાવ્ય નાયકને એક શ્રદ્ધા છે કે પૂર આવશે, એ તો આવે ત્યારે, પણ અત્યારે તો કાવ્ય નાયક નદીમય છે એવું આપણે કાવ્યની અંતિમ પંક્તિઓ પરથી ચોક્કસ જ કહી શકીએ. અને એ અંતિમ પંક્તિઓ ફરી એકવાર. અમે માનવા તૈયાર છીએ કે હજી પૂર આવશે, પણ સવારે દિવાલની પાછળથી કે રાત્રે અધખુલ્લી આંખે અમે જોઈએ છીએ કે સુકાઈ રહી છે આ એક નદી, નામે સાબરમતી. અમે આશાવાદી તો છીએ, પણ એ સામે સુકાઈ રહેલી સાબરમતીને જોઈને આ આશા કેટલી ટકે એ પણ એક પ્રશ્ન છે.